નમસ્કાર આપની હરી રહશો અરીખમ ગુજરાત આપની સાથે હું છું રાકેશ પંડ્યા મહીસાગર જિલ્લા સેવા સદન કોન્ફરન્સ હોલ લુણાવાડા ખાતે કલેક્ટર અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી અને ગણેશ મહોત્સવના આયોજન અંગે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું મહીસાગર જિલ્લામાં ઓગણત્રીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ સુધી રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે જેમાં જિલ્લામાં જુદા જુદા રમત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે વધુમાં આગામી ગણેશ મહોત્સવમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવનાર છે ત્યારે ઉત્સાહપૂર્ણ માહોલમાં ગણેશ મહોત્સવ ઉજવવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ નિવાસી અધિક કલેક્ટર સિવિલ લટા જિલ્લા રમત વિકાસ અધિકારી દક્ષેશ કહાર જિલ્લા રમતગમત અધિકારી હર્ષાબેન ઠાકોર જિલ્લા યુવા વિકાસ અધિકારી શર્મિષ્ઠાબેન વસૈયા અને પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રેસ કોન્ફરન્સ મેઇનલી બે કાર્યક્રમ માટે બોલાવી છે એક રાષ્ટ્રીય ખેલ દિવસ ટુ થાઉઝન્ડ અને બીજા ગણેશ મહોત્સવના કાર્યક્રમ કાર્યક્રમની ઉજવણી થવાની છે નેક્સ્ટ વીકમાં આ માટે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર હસ્તકના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષ તારીખ ટ્વેન્ટી ઓગસ્ટના રોજ દેશભરમાં હોકીના જાદુગર તરીકે ઓળખાતા શ્રી મેજર ધ્યાનચંદ જેની જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવણી થાય છે તે અંતર્ગત ચાલુ વર્ષની થીમ હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન ખેલે ભી ઓર ખીલે ભી જે અંતર્ગત મહીસાગર જિલ્લામાં પણ આયોજન કરવાનું થાય છે જેના મુખ્ય હેતુ સ્પર્ધાના માધ્યમથી રમતગમતનું વાતાવરણ ઊભું થાય રમતના ખેલાડીઓ રમત ગમત ક્ષેત્રમાં આગળ આવી શકે શાળા ગ્રામ તાલુકા જિલ્લા અને રાજ્યને ગૌરવ આપવાની દિશામાં પ્રગતિ કરે તેમજ શારીરિક સ્વાસ્થ્ય અને તંદુરસ્ત રાખવાનું સરકારશ્રીની ઉમદા આશય સાથે ટ્વેન્ટી ઓગસ્ટ નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવણી સ્વરૂપે જાગૃતિ અંગે મેરેથોન સાયકલ નિબંધ સ્પર્ધા રાષ્ટ્રીય આંતર રાષ્ટ્રીય કે નામાંકિત મેડલ વિજેતા ખેલાડી અંગે સેમિનાર વર્કશોપ તેમજ દિવ્યાંગ ખેલાડીઓ બાળકો માટે વિવિધ દોડ વ્હીલચેર તેમજ અન્ન સ્પર્ધા અથવા ટેનિસ બોલ ક્રિકેટ રસિયા ખેંચ યોગાસન ચેસ ઇત્યાદિ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવનાર છે તો આ દરેક જગ્યાએ જિલ્લા કક્ષાએ પ્રોગ્રામની ઉજવણી થવાની છે ગ્રામ પંચાયત પણ અને દરેક સ્કૂલમાં પણ સ્પર્ધા થવાની છે મહીસાગર જિલ્લાના કાર્યક્રમની રૂપરેખા નીચે મુજબ છે પહેલા ટ્વેન્ટી નાઇન્થ ના તારીખે ખેલ મહાકુંભના ટુ થાઉઝન ટ્વેન્ટી ફાઈવના રજિસ્ટ્રેશન થવાનું છે આના સ્ટાર્ટ કરવાનું છે અને જિલ્લા કક્ષાના એક પ્રોગ્રામ પણ રાખવામાં આવશે આ પ્રોગ્રામ શ્રી પીએન પંડ્યા કોલેજ લુણાવાડામાં આયોજિત થશે જેની બાકી ડિટેલ્સ એક બે દિવસમાં આવી જશે અને ત્રીસ તારીખ પોલીસના પ્રોગ્રામ હશે જો પોલીસના જો હેડક્વાર્ટર છે મહીસાગરના પોલીસ હેડક્વાર્ટર દ્વારા રાષ્ટ્રીય ખેલ દિનની ઉજવણી થશે અને બીજું જો થર્ટી ના પ્રોગ્રામ છે આ દિવસે સાયકલ રેલીના આયોજન થશે અને આમાં વિવિધ સ્કૂલ અને અમારા સરકારી ઓફિસર્સ અને બધા કર્મચારીઓને પણ જોડવાનું છે અને આ ગ્રામ પંચાયતને પણ દરેક ગ્રામ પંચાયતમાં પણ આ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી થશે બીજા જો ગણેશ મહોત્સવના પ્રોગ્રામ છે આ આગામી તારીખ ટ્વેન્ટી સેવન્થને બુધવારે રોજ ત્યોહાર અ ખૂબ જ ઉત્સાહ સાથે ભગવાન ગણેશ વિસર્જન કરવા માટે જિલ્લાના જુદા જુદા તાલુકા જુદા સ્થળોએ લોકો ભારે થતા હોય છે ગણેશ વિસર્જન કાર્યક્રમમાં તંત્ર દ્વારા દ્વારા પોલીસ બંદોબસ્ત તથા અન્ય વ્યવસ્થા કરવામાં આવતી હોય છે ગણેશ વિસર્જન દરમિયાન કોઈ પ્રકારની જાનહાની ના થાય તથા શાંતિપૂર્વક ગણેશ વિસર્જન થાય તે માટે તંત્ર દ્વારા ગણેશ વિસર્જન મહીસાગર નદી બાલાસિનોરમાં સુદર્શન તળાવ સંતરામપુરમાં સંત તળાવ વીરપુરમાં અડસોલિયા તળાવ દાડીના ઓટલા વીરપુર સરાડિયા રોડ તો હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી બધા મહીસાગર જિલ્લાની જાહેર જનતાને આ અપીલ કરું છું કે આ બંને પ્રોગ્રામ મેં જોડાશો અને પ્રોગ્રામને સક્સેસફુલ બનાવશો થેન્ક યુ